ફિલ્મફેરને લઈ અમદાવાદમાં કહેવાતા વીઆઈપીઓનો જમાવડો જોવા મળ્યો. સિતારાઓની સરભરામાં પણ નાગરિકો પરેશાન થયા છે. ફિલ્મફેરની સગવડ માટે સિટી બસના અનેક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા. એકસો ત્યાસી સિટી બસને ડાયવર્ટ કરવામાં આવી. સાંજે ફિલ્મફેર પણ અનેક રસ્તાઓ બંધ છે. રસ્તાઓ બંધ થતા નાગરિકોને હેરાનગતિ થઈ રહી છે. કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ જવાનો માર્ગ બંધ છે. રાયપુર ચાર રસ્તાથી પારસી અગિયારી થઈ કાંકરિયાનો જે રૂટ છે તે પણ બંધ કરવામાં આવ્યો. વાણિજ્ય ભવનથી પારસી અગિયારી જવાનો માર્ગ બંધ. તહેવાર ટાણે જ રસ્તાઓ બંધ હોવાથી નાગરિકોને હાલાકી છે. બંદોબસ્તને કારણે અમદાવાદ પોલીસ પણ પરેશાન થઈ રહી છે. નવરાત્રીનો થાક હજુ પણ નથી ઉતર્યો ત્યાં પોલીસ પર વધારાના બંદોબસ્તનું આ ભારણ જોવા મળ્યું. અમદાવાદમાં ફિલ્મફેરના તાઇફાને કારણે જનતા પરેશાન છે. વધુ માહિતી સાથે કાંકરિયાથી કુશાંક સોની લાઈવ જોડાયા છે અને સંવાદદાતા હિરેન પણ આપણી સાથે જોડાયા છે. જે કુશાંક, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ. જે અલગ અલગ રસ્તાઓ છે તે ડાયવર્ટ કરવામાં આવ્યા છે, અમુક રસ્તા બંધ છે, લોકોને કેટલી હાલાકી?
જો આઈફાનો તાઇફો અમદાવાદ શહેરમાં જે થવા જઈ રહ્યો છે, જેના કારણે નવ કલાક સુધી અમદાવાદ શહેરના નાગરિકો છે તે ભારે પરેશાન થશે, કારણ કે હું હાલ મણિનગરના અણુવ્રત સર્કલ પર ઉપસ્થિત છું અને આ જે રસ્તો છે તે થોડી ક્ષણોની અંદર ટ્રાફિક પોલીસ તરફથી બંધ કરવામાં આવશે, કારણ કે વીઆઈપી મુવમેન્ટ છે તે અહીંયા આગળ શરૂ થવાની છે અને તેની પહેલાં અત્યારે જેટલો પણ ટ્રાફિક નીકળી જાય તે તમામ લોકોને અહીંયા આગળથી રવાના કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ પાંચથી છ જેટલા રસ્તાઓ છે તે બંધ કરવામાં આવશે, જેના કારણે લાખો વાહન ચાલકો છે તે પરેશાન થશે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો, આ છે ખોખરા બ્રિજ તરફ જવાનો રસ્તો અને અહીંયા આગળ તમામ એ બેરિકેટિંગ અને અન્ય જે સામગ્રીઓ છે તે અત્યારે આવી ચૂકી છે. થોડી ક્ષણોની અંદર આદેશ મળતાની સાથે આ રસ્તો છે તે બંધ કરી દેવામાં આવશે અને ખોલવામાં આવશે રાત્રે બાર કે એક વાગે. એટલે જે પણ વાહન ચાલકો હોય, જે પણ કરદાતાઓ હોય તેમને પ્રતીક્ષા કરવી પડશે આ આઈફા એવોર્ડમાં આવતી હસ્તીઓ માટે અને તેના જે સંચાલકો છે તેના માટે. એટલું જ નહીં, આ આઈફા એવોર્ડની માટે આખે આખું જે પ્રશાસન હોય તે ઊંધા માથે લાગ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે, કારણ કે અલગ અલગ સિટી બસો ડાયવર્ટ કરવામાં આવી છે. એએમટીએસની અઠ્યાવીસ રૂટની એકસો ત્યાસી બસ આઈફા એવોર્ડના કારણે ડાયવર્ટ કરવામાં આવી છે. કુલ મળીને જોઈએ તો રાય રાયપુર ચકલાથી લઈ અને Anuvrat circle, Kankaria gate number ત્રણ, ફૂટબોલ ગ્રાઉન્ડ, ખોખરા બ્રિજ, આ તમામ એ રસ્તાઓ છે કે જેને ડાયવર્ટ આપવામાં આવનાર છે. વાહન ચાલકો છે તેમને પોલીસ અત્યારે અલગ અલગ સ્થળો પર મોકલવાની પ્રક્રિયા છે તે કરી રહી છે. બસ ચાલકો છે તે પણ અહીંયા આગળ જોઈ શકાય છે, જે આ રસ્તો હતો ટર્ન મારીને જવાનો તેના બદલે સીધી હવે ખોખરાથી કાંકરિયા થઈ અને ફરીને આવે તે પ્રકારની પરિસ્થિતિ છે. થોડી ક્ષણોની અંદર અહીંયા આગળ આદેશ મળતાની સાથે બેરિકેટિંગ છે તે કરવાની કામગીરી કરવામાં આવશે. આ અગાઉ સવારે પણ abp Asmita અહેવાલ દર્શાવ્યા હતા કે અહીંયા આગળ આવતા જે દુકાનદારો છે તેમને પણ આજે પોતાના ધંધા એકમો છે તે બંધ રાખવા પડ્યા છે. જો આ રીતના જે વાહન ચાલકો છે તે કઈ રીતના કન્ફ્યુઝ થઈ રહ્યા છે કે આખરે તેમને જવું છે કે આગળ, અને રોડ ડાયવર્ટ કરવામાં આવ્યા છે તેના કારણે કઈ જગ્યાથી જો ફરીને જઈ રહ્યા છે. તો રાતના બાર વાગ્યા સુધી આ જાહેરનામું છે તેની અમલવારી ચાલુ રહેવાની છે, જેના કારણે આખે આખું જે એરિયા છે તે ટ્રાફિકમાં ફસાય તે પ્રકારની પરિસ્થિતિ છે. ટ્રાફિકના જવાનો, ટીઆરબી જવાનો, તે તમામ લોકો છે તે અત્યારે અહીંયા આગળ તૈનાત થઈ ચૂક્યા છે અને આદેશ મળતાની સાથે આખે આખો જે રોડ છે તે લગભગ એકા ક્લબની આજુબાજુનો લગભગ દોઢથી બે કિલોમીટરનો જે રોડ છે તેને બંધ કરી દઈ અને વાહનો છે તેને અલગ અલગ જગ્યા પરથી ડાયવર્ઝન આપતા વાહન ચાલકો છે તેમની મુશ્કેલીમાં આગામી બે કલાકની અંદર જબરજસ્ત વધારો થાય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જી.
જી જી કુશાંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આપણી સાથે સંવાદદાતા હિરેન પણ ફૂટબોલ ગ્રાઉન્ડથી જોડાયા છે. જી હિરેન, ત્યાં કેવો માહોલ છે અને ત્યાં કેવો બંદોબસ્ત?
જો આ રાઉન્ડ પર રોડ પણ થોડી વારની અંદર બંધ કરી દેવામાં આવશે. ફૂટબોલ સર્કલ થી આગળ જતો સ્ટેડિયમ તરફ જતેનો માર્ગ છે એ પણ બંધ કરવામાં આવશે. હાલ આ દ્રશ્યો ઉપરથી આપ અંદાજો લગાવી શકો છો કે અહીંયા જે અવર જવર કરતા વાહનો છે તેની સંખ્યા કેટલી વધારે છે. અને મારા સાથી સંવાદદાતા કુશાંગે જે પ્રમાણે જણાવ્યું કે લગભગ નવથી દસ કલાક સુધી આ તમામ માર્ગ છે જેનું ડાયવર્ઝન આપવામાં આવશે, આ રોડ બંધ કરવામાં આવશે, તો અહીંથી પસાર થતા લોકોને કેટલી હાડમારી ભોગવવી પડશે. કારણ બે ત્રણ છે લોકો પરેશાન થાય એના. એક કારણ એ છે કે શનિ રવિના દિવસો છે, એની સાથે બીજું કારણ એ છે કે આ દિવાળીના તહેવાર પહેલાનો શનિ રવિ છે, એટલે ખરીદી કરવા માટે ન માત્ર અમદાવાદની જનતા પરંતુ અમદાવાદના આસપાસના ગ્રામીણ વિસ્તારના લોકો પણ આવતા હોય છે. આ ઉપરાંત અન્ય જગ્યાએ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ત્યાંથી પણ મોટા પ્રમાણમાં લોકો અહીંયા એ ખરીદી કરવા માટે આવતા હોય છે. કારણ કે અમદાવાદ એ મેટ્રો સિટી છે. બંદોબસ્ત ધીરે ધીરે હવે ગોઠવાવા માંડ્યો છે, તેના દ્રશ્યો પણ આપને દર્શાવશું. આ રોડ બંધ કરવાનો છે અને એના માટે થઈ અને પોલીસ હવે ધીરે ધીરે જે રોડ બંધ કરવાના છે તમામ રોડ ઉપર આવતી જોવા મળી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે ફિલ્મફેર એવોર્ડ યોજાઈ રહ્યો છે. ગયા વર્ષે પણ યોજાયો હતો, ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં યોજાયો હતો, આ વર્ષે અમદાવાદમાં યોજાઈ રહ્યો છે. પરંતુ આ ફિલ્મફેર એવોર્ડ યોજાય એના કારણે ગુજરાતના અને ખાસ અમદાવાદના અને અમદાવાદમાં આજે ખરીદી માટે અથવા તો અન્ય કોઈ કામકાજ માટે આવેલા લોકો એ હેરાન શું કામ થાય, એના માટેનું એક વ્યવસ્થિત આયોજન હોવું જોઈએ, એના માટેની એક પદ્ધતિ હોવી જોઈએ કે જે લોકો આવે છે, ભલે તે કહેવાતા વીવીઆઈપી છે કે વીવીઆઈપી લોકો છે, એને સવલત આપે એમાં કોઈને એ વિરોધ ના હોય, પરંતુ એને સવલત આપવામાં સામાન્ય લોકો, સામાન્ય જનતા એને તકલીફ શું કામ પડે છે? કારણ કે આફ્ટર ઓલ આ તમામ જે આયોજન થઈ રહ્યા છે કે તમામ ફંક્શન યોજાઈ રહ્યા છે તેની અંદર આ જનતાના જ નાણાં વપરાવાના છે, આ જનતા માટે જ એ તમામ વસ્તુ થઈ રહી છે, તો પછી જનતા એનો ભોગ શું કામ બને? અમદાવાદની અંદર આ યોજાઈ રહ્યો છે award function, Filmfare award function, અને તેનો મુખ્ય સ્પોન્સર એ ગુજરાત ટુરિઝમ છે, એટલે ગુજરાત સરકારના નાણાં એની અંદર વપરાયેલા છે અને ગુજરાત સરકારના નાણાં એટલે ગુજરાતીઓના નાણાં, મારા, તમારા અને આપણા જેવા અસંખ્ય ટેક્સ પેયર ગુજરાતના છે એના નાણાં છે.
G
તો પછી એના માટે થઈ અને આ ગુજરાતી અને અમદાવાદી શું કામ હેરાન થાય? યા તો આયોજનનો અભાવ છે, યા તો ફિલ્મફેર એવોર્ડ જે આયોજન કરે છે એ જે ટીમ છે એણે પ્રશાસનને હાઈજેક કરી લીધું છે, અથવા તો પ્રશાસન પછી એના નતમસ્તક થઈ ગયું છે અને જેના કારણે લોકો હાડમારી, પરેશાની અને મુશ્કેલી વેઠવા માટે મજબૂર થયા છે.
જી જી હિરેન, આપ અને કુશાંક આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો ફિલ્મફેરને લઈ લોકોને ચોક્કસપણે હાલાકી છે, કારણ કે કહેવાતા વીવીઆઈપીનો જમાવડો અને તેઓની સવલત માટે જે અલગ અલગ રૂટ છે તે ડાયવર્ટ કરવામાં આવ્યા છે, અલગ અલગ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે તહેવાર ટાણે જ ફિલ્મફેરને કારણે લોકોને હાલાકી, કારણ કે શનિવાર અને રવિવારનો દિવસ અને ત્યારે ખાસ કરીને આસપાસના ગ્રામીણ વિસ્તારમાંથી પણ દિવાળીની ખરીદી માટે લોકો સિટી એરિયામાં આવતા હોય છે અને તે જ દરમિયાન આવી રીતે અલગ અલગ રસ્તાઓ બંધ રહેવાથી એએમટીએસના રૂટ ડાયવર્ટ હોવાને કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. એકસો ત્યાસી સિટી બસને ડાયવર્ટ કરવામાં આવી છે. આ સાથે જ અલગ અલગ જે રસ્તાઓ છે તે બંધ કરવામાં આવ્યા છે.